નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 131 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1048 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1310 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 13,100 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 1,31,000 રૂપિયા છે. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો તે સિવાય જો મિત્રો વાત કરીએ 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,338 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 66,704 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 83,380 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,33,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 4,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,190 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 81,520 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,01,900 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,19,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 5,000 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,117 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 88,936 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,11,170 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,11,700 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 5,400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.